એ ભાઈ એવું કે છે ક્ષત્રિયોની ટિકિટની ચિંતા નહીં કરવાની, તો બી આપણે છું રામ મંદિર બનવાના. અમે અમારી દિવાળી 500 વર્ષ એટલી જબરજસ્ત ઉજવી. ગાડા નીચે કૂતરું ચાલે, ગાડું કે આખું ગાડું મેં ખેંચ્યું. રામ મંદિર મોદીએ બનાવ્યું, અમારા વાળા તો દાંતણા લઈને નીકળ્યા હતા ખાલી. અલા ભાઈ, સમગ્ર ભારતના તન મન ધન લોકોએ ધર્યા છે સર્વના રૂપે રામ મંદિર. ભાઈ તમે જસ લઈ લો, અમારો મોદી, અમારા મોદી, અમારા મોદી, ઓંધરા ઓંધરા થઈ ગયા આપણે. અને આજે એમને કાલે પેલા બોલ્યા રાહુલ ગાંધી માટે, અને સફાઈ આપણે આપવાની. એટલે તમે એને પપ્પુ કીધો, મન બુદ્ધિનો બાળક કીધો, અમે કશું કીધું? અમારે શું લેવા દેવા ભાઈ? અમને તમે કહો છો એનો જૂનો વિડીયો તમે કાટિંગ બટિંગ કરીને મૂકો છો અને સફાઈ તમે ક્ષત્રિય સમાજ ભાઈ, તમે સંસદમાં આઠે બેહો છો, પૂછી લો ને પપ્પુને ભાઈ. અને અમે કીધું કોઈને કે કોંગ્રેસને વોટ આલજો? અમે ફક્ત એવું કહીએ છીએ ભાઈ કે મહેરબાની કરીને ભાજપને વોટ ના આલતા. હવે આ લોકો જેટલા દાવ રમવા જાય છે ને બધા ઊંધા જ પડે છે. આ જેટલા દાવ રમ્યા છે, એટલે તમે અમને રાજકારણ શીખવાડશો લા. મારા બાપ દાદો હજારો વર્ષોથી રાજકારણ રમે છે, રજવાડા ચલાય, તમે અમને શીખવાડશો? પટેલ બાપુવાલી કરવા ગયા. અલા ભાઈ, અમે ક્યાં કીધું અમારા ક્ષત્રિયને ટિકિટ આપો? અમે કહીએ છીએ ભાઈ તમારા પાટીદાર સમાજને જ આપો, એના ભાઈને આપો, પણ આ રૂપલો સરપંચ બનવાને લાયક નથી. આ ભાદરવાનો ભીંડો,
જય ભવાની.
આ ચોમાસાનો દેડકો. તો તમે ગુજરાતની પ્રજાને ન્યાય આપો. આ બધાને નડશે આવ્યો, આ ખોરો છે આવ્યો, આ ચારિત્રહીન છે. એના દરેક સિટીમાં જઈને રેકોર્ડ જોઈ લો તમે. અને ભાજપના કાર્યકરોને એક એકના છાતી હાથ મુકાઈને પૂછો રૂપલો કેવો. અમે તો તમને હાચવવા કીધું ભાઈ, અને પછી કે માફ કરી દો, તમે તો બહુ ઉદાર છો. અલા ભાઈ, માફ કર્યો એટલે પેલા બિંદાસ બહાર ફરે છે. પણ કાયદાકીય બે જોગવાઈ હોય, કોઈ બી તમે ને મેં અત્યારે કોઈ કાર લઈને ઠોકાઈ જઈએ ને તો જજ નક્કી કે ચલ ભાઈ તું પહેલો ગુનો છે ને તારી સજા માફ, પણ 3000 રૂપિયા દંડ ભરી દે. આ છે ને ભાઈ કાયદાકીય જોગવાઈ છે ને. આપણે સજા માફ કરી પણ દંડમાં તો ટિકિટ કાપો.
આટલું પ્રેમથી. અને પછી કે તમે ક્ષત્રિય સમાજ આવું કરો સારું ના કહેવાય. અલા અમે 10 લાખ ભેગા થયા, ટીટોડીને ઈના ડિસ્ટર્બ નહીં કર્યાલા. કેટલા સંસ્કાર જોશો લા અમારા. હવે આપણે મૂળ રણનીતિ પર આવી જઈએ. તમારા મારા પૂર્વજોએ 18 18 વર્ણ બચાવવા, ગાયો બચાવવા, દીકરી બચાવવા, ધર્મ બચાવવા માટે આપણે માથા આલ્યા છે સર્વ વર્ણ માટે. અને સર્વ વર્ણ તત્પર છે. હું આભાર માનું છું આરએસએસ નો, એમણે મને રાજપૂત પરિયોજનામાં ફરવાનો, અભ્યાસ કરવાનો મોકો આપ્યો. અને આપ ખોટા છો, આ લોકોએ કાકે ક્ષત્રિય પહેલેથી ગણિતમાં કાચા જ હોય. આપણે 22 કરોડ નથી, 44 કરોડ છે. કેટલા? આ સુખદેવ ગોગામેડીએ સમગ્ર 22 રાજ્યોમાં કરણી સેનાનો અભ્યાસ કર્યો. 75 વર્ષ પહેલા જીઆઈડીસીઓ નથી અને દરેક ક્ષત્રિયો પાસે રજવાડું જમીનો નથી. એ સમયે જે ક્ષત્રિયને જે રોજગારી મળી, આઝાદી બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન લાગ્યા પછી એ રોજગારીને પોતાની જ્ઞાતિ બનાવી દીધી. એટલે પહેલા ક્ષત્રિય તૂટ્યો તો હિન્દુ તૂટ્યો, અને હિન્દુ તૂટ્યો તો દેશ તૂટ્યો. આજે આપણે આટલું મોટું જે સંગઠન બનાવ્યું છે ને, મેરેજ બ્યુરો માટે નહીં બનાવ્યું, ક્ષત્રિયોના માથા ગણાવવા બનાવ્યું છે. ક્ષત્રિયો સ્ટાર્ટિંગમાં બે ભાગમાં વેચાયા, ગૌરક્ષક ને ગૌપાલક. આજે મોસ્ટ ઓફ વર્ણવાલા કહે છે અમે ક્ષત્રિય છે, અમે ગૌપાલક ક્ષત્રિય છે. આજે મોસ્ટ ઓફ વર્ણવાલા જે લોકોના ભાગે જમીન નથી આવી, ખાડી આવી, એટલે આપણને સૌથી પહેલા ક્ષત્રિયોને તોડી નાખ્યા. ઘણો મોટો વર્ગ આપણો ઓબીસી, એસસી, એસટી માં સમાયેલો છે. આદિવાસીઓ, મહારાણા પ્રતાપને તમે ને હું ને આપણા પૂર્વજ કામ નથી લાગ્યા, મારા આદિવાસી ભાઈઓ કામ લાગ્યા છે. કોઈ દિવસ આદિવાસી સમાજે ક્ષત્રિય સમાજને વિખૂટો નથી મૂક્યો. આ બધી ગણતરી કરવાના દાડા આયા છે આપણા, અને આ કર્મ તમારા ને મારા પૂર્વજોએ કર્યા છે. બહુ બપોરે ગરમી લાગે, ગરમી લાગે, અલા 7 તારીખ નજીક આવી ગઈ, આમાં ગરમી ભગાડો, પેલાઓની ગરમી કાઢવાની છે આપણે.
અત્યારે ગરમીમાં બહાર નહીં નીકળીએ ને તો પેલા ડબલ ગરમી ખાઈને આપણા પર કાટ ખાઈને બેઠેલા છે, ધમકીઓ આલે છે. આપણા ભાજપૂતો 2-2 હજાર કેસ થશે, 3000 કેસ થશે. નીકળો, એક પરિવાર 10 પરિવારનો સંપર્ક કરો. આજે બી આમ જોવા જાય ને ખાતિરદાની તો ક્ષત્રિયોની વખણાય છે. કે આગતા સાગતા શીખી હોય તો ક્ષત્રિયો પાસે જઈને શીખી આવો. આજે આ જેટલા ફેટા દેખાય છે ને બાર પ્રસંગોમાં, રાજપૂતની કોપી બધાએ મારવી છે અને રાજપૂત નડે છે. આ દ્વેષ ઈર્ષા રાજકીય છે ભાઈ, લોકોમાં નથી. આ તમે શબ્દ લખી રાખજો, લોકોમાં નથી. અને મારે હવે કેવું પડે છે, આ બાઈકો પાછળ, ગાડીઓ પાછળ, રોણા રોણા લીધે, બાપુ બાપુ લીધે હવે કારે રાખજો, પહેલા આ લોકોને ઉખેડી ફેંકો. બે જ વસ્તુ હોઈ શકે, કે આ વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, કે આ ઈવીએમમાં સેટિંગ. બીજી કોઈ વાત ના હોય. આપણે દરેક ક્ષેત્રે દરેક ગામોના, જો ગામડા પાવરફુલ છે, અમે લોકો તો ફરીએ છીએ, અભ્યાસ કરી લીધો, સિટીમાં રણનીતિ કઈ રીતે કરવી છે એના માટે આયોજન કરી લો. આપણે તેવું કે નરેશસિંહ બેઠા છે, વિક્રમસિંહ બેઠા છે, એ કરશે, આપણે શું કરવાનું? જો સંકલન સમિતિએ ઈમાનદારીથી પોતાની ફરજ નિભાઈ છે. પહેલી વાર જોવા મળ્યું આ લોકોના પ્રેશરમાં આપણા બાપુઓ સંકલન સમિતિ આ લોકોના પ્રેશરમાં નથી આયા, નથી ઝૂક્યા, એટલે નથી જ ઝૂક્યા. જે હશે જોઈ લઈશું. એમનો પહેલો પાર્ટ પૂરો થયો, બીજો પાર્ટ 2 આપણો ચાલુ થાય છે. એટલે આ લોકો કમલમમાં કેમેરો લગાવીને એની સામે બોલાવે છે બે ચાર કલાકારો કે અમે ભાજપને ટેકો જાહેર કર્યો. કોને પૂછીને કર્યો ભાઈ? તારા ઘરનો કર દે ને ટેકો. હવે આ લોકો કલાકારો બોલાય અને મોટા મોટા સમાચારો બનાવે છે. એટલે આપણે સૌથી પહેલા આપણા સમાજમાં જાગૃતતા ફેલાયો. જે સંકલન સમિતિએ ડિસિઝન લીધું છે ને, કોઈ જોડાયું નથી ભાઈ. હા, એ લોકો પાસે એક વોશિંગ મશીન તો છે, બધાને ખબર છે. હવે detergent powder, Modi washing powder આવ્યો છે, એટલે એમાં એ ભાઈને નાખે, પછી થોડો પાવડર નાખે ને મશીનમાં ફેરવે, બહાર કાઢ નાખે, એટલે પેલો ચોખ્ખે ચોખ્ખો બહાર આવી જાય. તો એવા જે બન્યા છે ભાજપૂતો, તો એમનું આપણે સન્માન કરો. આ છેલ્લા 4 દાડા બહુ કામ લાગવાના છે. એમની હવે બુરાઈ ના કરે, આપણા બહુ કામ લાગવાના છે. કારણ કે મહી બેઠા છે મજબૂરીથી, એમનું દિલ આપણી પાસે છે. એ બિચારા ઈજરાઈ ઈજરાઈ જુએ છે કે અમે તમારી હાથે છે. તો એનો ઉપયોગ કઈ રીતે કરવો એની બી રણનીતિ બનાવો.
સુખદેવ ગોગામેડીની હત્યા કેમ કરવામાં આવી એ હવે ખબર પડી. અને માસ્ટર માઇન્ડ કોણ હતો એ હમણાં રોડ શો કરીને ગયો. બિશ્નોઈ ગેંગ, બિશ્નોઈ ગેંગ કરીને એવું કશું નતું ભાઈ. આપણા ત્રણ મુખ્યમંત્રી નતા બનવા દેવા લોકોએ. આનંદપાલજીની એન્કાઉન્ટર કેમ કર્યું? આ બધી બાજી હવે દિમાગમાં આવી રહી છે. એટલે હવે કરણી સેનાએ ગરમ દલની પણ રચના કરી છે. ક્ષત્રિય પાસે શસ્ત્ર બી છે અને શાસ્ત્ર બી છે. સંકલન સમિતિએ આપણને આદેશ કર્યો છે એટલે આપણે શાસ્ત્ર પ્રમાણે ચાલીએ છીએ. પણ કોઈ એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં રાખવાની કે બાપુઓની તલવાર હવે કાટ ખવાઈ ગઈ. એક દાડો આવી જજો મેદાનમાં, ખબર પડી જશે. અને મારી બહેનોને હું ખાસ કહેવા માંગુ છું, બાઓને, કે બાપુઓને ઘેર હેરાન કરો. મને તો મારું બૈરું રોજ હેરાન કરે જ ભાઈ. શું થયું રૂપલાનું, શું થયું રૂપલાનું? આ બા, તમે જો સુરાતન ચડાવશો ને તો જ બાપુઓ બહાર નીકળશે, બાકી આ બધાને ગરમી લાગવાની છે. ગરમી બહુ વધે છે. એટલે કાલથી આપણા વિસ્તારો, શહેરમાં રહેનારાઓ આજુબાજુના વિસ્તારોના સંપર્ક ચાલુ કરો. દરેક જણ આપણી સાથે જોડાવા તત્પર છે. માટે આજથી પ્રતિજ્ઞા કરી લેવાની છે કે આ લોકોને ડેમેજ કંટ્રોલ કરવા તો નીકળ્યા છે, પણ આ લોકોને ફેવિક્વિક મળતી નથી, કારણ કે તમે બાપુઓના દિલ તોડ્યા છે ભાઈ. આ ડેમેજ કંટ્રોલ નહીં થાય, ઓર ડેમેજ થશે. આ પુરવાર કરવાનું છે. જય માતાજી, જય મા કરણી.